અમરેલીમાં ફોરેન ટ્રેડિંગના નામે અલગ અલગ કંપની બનાવીને રૂપિયા સાત કરોડની છેતરપિંડી કરનાર મુખ્ય સૂત્રધારને CID ક્રાઇમે ઝડપી પાડ્યો છે. રવિ વાઘેલા નામના શખ્સને મુંબઈથી ઝડપીને CID ક્રાઇમે વધુ પૂછપરછ હાથ ધરી છે. રવિ વાઘેલાએ રાઇટ ગ્રુપ ફાઇનાન્શિયલ સર્વિસ નામની કંપની બનાવી ઊંચા વળતરની લાલચ આપીને કરોડો રૂપિયા ઉઘરાવ્યા હતા. ત્યારબાદ કંપની બંધ કરીને ફરાર થઈ ગયો હતો અને આ કેસમાં CID ક્રાઇમે ચાર શખ્સોની ધરપકડ કરી છે. CID ક્રાઇમે રવિ વાઘેલાએ ઠગાઈ કરીને ખરીદેલી રૂપિયા પાંચ કરોડની મિલકતોને ટાંચમાં લઈ હરાજી કરવાની પ્રક્રિયા પણ હાથ ધરી છે. મિલકતોની હરાજીમાંથી મળેલી રકમમાંથી રોકાણકારોના નાણાં અપાવવાનો પ્રયાસ કરાશે તેમ CID ક્રાઇમના એસપી સંજય ખરાતે જણાવ્યું હતું.
અચીવર એફએક્સ આ ટાઈપની, અને એના થકી અમુક લોકોને અમુક સમય માટે વધારે લાલચ આપવા માટે થોડુંક થોડુંક વળતર પણ આપેલું છે. જેથી ગુજરાત CID ક્રાઇમ તરફથી આ એક જીપીઆઈડીની એક મુખ્ય ગુનો આમાં તપાસ સોંપાયેલ હતી સાત કરોડ જેવી, એમાં મુખ્ય આરોપીને પકડી પાડેલ છે. સાથે સાથે એ જે પાંચ આરોપી છે, રવિ વાઘેલા છે, ભૂતકાળમાં પંકજભાઈ શક્તિસિંહ વાઘેલા પકડાયેલ છે, અક્ષયરાજ મહાવીરસિંહ વાઘેલા, ગૌરવ સોજિત્રા અને વિજય ફતેહસિંહ, એ અલગ અલગ લોકોનું અલગ અલગ, કોઈના પાસે માર્કેટિંગ, કોઈના પાસે એની ટેકનિકલ પાર્ટ, કોઈના પાસે એની ફોરેક્સ ટ્રેડિંગ કેવી રીતે કરવું, એ ટાઈપની જિમ્મેવારી હતી. અને આ લોકોની જે આ મિલકતમાંથી જે ખોટી રીતે પ્રોપર્ટી પચાવી પાડેલ છે, એ પ્રોપર્ટી પણ ગુજરાત પોલીસ તરફથી ટાંચમાં લેવામાં આવેલ છે. હવે પછીની પ્રક્રિયામાં એ ટાંચ લેવામાં આવેલ પ્રોપર્ટીની કોર્ટ મોનિટર્ડ કમિટી તરફથી હરાજી કરીને એમાં જે પણ પૈસા નીકળતા હોય છે એ રોકાણકારોને પરત આપવામાં આવશે.